વલસાડ જિલ્લાનું એક એવું ગામ જ્યાં જીવન જીવવું હોય તો હોડી ચલાવવું શીખવું જરૂરી છે, નહીં તો જીવન બેકાર છે એમ અમે નથી કહી રહ્યા, ગામના લોકો કહે છે. આ એક એવું ગામ છે જે ગામના લોકો ચાલીસ વર્ષોથી પાણીથી ઘેરાયેલું છે. અહીંના લોકો સુધી સરકારી યોજનાથી વંચિત છે. ગામના લોકોએ જીવન જરૂરી કામ કરવું હોય તો તેઓનો એક જ સહારો હોડી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ઊંડાણ વિસ્તારનું સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની સરહદે અડીને આવેલ મધુબન ગ્રુપ ગ્રામ પંચાયત ટ્રાઇબલ વિસ્તારનું નગર ગામ સિંગ ડુંગરી ફળિયાના લોકો દમણગંગા નદીના કુદરતી સૌંદર્ય અને મધ્ય ભાગે રહી જીવન હોડીના સહારે જીવી જીવ જોખમમાં મૂકી ગુજરાન ચલાવી રહ્યા છે. કપરાડાના નગર ગામના સિંગ ડુંગરી ફળિયું ટાપુ તરીકે જાણીતું અંદાજે પાંત્રીસથી ચાલીસ ઘરો સાથે બસો પચાસથી વધુ જનસંખ્યા ધરાવતું સિંગ ડુંગરીની ચારે બાજુએ મધુબન ડેમનું પાણીથી અંદાજે ચાલીસથી પચાસ ફૂટ પાણીના ફરતે ત્યાંના રહીશો પોતાનું જીવન વિતાવી રહ્યા છે. અહીંના કાયમી વસવાટ કરતા આદિવાસી જનજાતિ લોકોને મુખ્યત્વે જીવન ગુજરાન ચલાવવા માટે માછીમારી, ખેતીવાડી, મજૂરી કામ સાથે સંકળાયેલા છે. મોટાભાગના યુવાનો બેરોજગાર છે. કંપનીમાં કામ કરવાનું માટે જવાય પરંતુ હોડીના સહારે જવાનું હોય છે. ઘણા ઓછા કામ મળે છે, જેથી યુવાનોને નોકરી પણ મળતી નથી. બીજી તરફ આ ગામના યુવાનોને લગ્ન માટે પણ છોકરીઓ મળતી નથી. અહીંયા જીવન જીવવું હોય તો હોડી ચલાવવું જરૂરી હોય અને એટલે યુવાનોમાં લગ્ન પણ જલ્દી થતા નથી. સિંગ ડુંગરી ફળિયાના ચાલીસ પૈકી અઠ્ઠાવીસ જેટલા ઘરોમાં હોડી છે. અહીંયા બાલવાટિકાથી એકથી પાંચ ધોરણની પ્રાથમિક શાળાના એક શિક્ષક અને એક શિક્ષિકા પણ સહખર્ચે હોડીમાં આવી ફરજ બજાવે છે. આ ગામના લોકોએ નદી પાર કરવામાં ચાલીસથી પચાસ મિનિટ લાગે છે અને જો વાતાવરણ ખરાબ હોય, પવન ફૂંકાતો હોય તો એકથી દોઢ કલાક લાગે છે. જીવ જોખમમાં મૂકી અહીંના લોકો ચોમાસામાં અવરજવર કરતા હોય છે, ત્યારે સુવિધાથી વંચિત આ ગામના લોકોને પાયાની સુવિધા તેમજ એક મશીન બોટની માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે આ ગામનું જીવનશૈલી ક્યારે બદલાશે, તેઓની માંગ ક્યારે પૂરી થશે.